તાજેતરમાં કિર્ગિસ્તાનની રાજધાની બિશકેકમાં ગત 13 મેના રોજ ઇજિપ્શિયન અને અરેબિયન વચ્ચે થયેલા ઝઘડાના કારણે હિંસા ફાટી નીકળી છે. કિર્ગિસ્તાનીઓ દ્વારા ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠામાંથી 8 જેટલા વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરે છે તેવી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, જેના લીધે વાલીઓ પણ ચિંતામાં મુકાયા છે. પોતાના સંતાનનો સતત સંપર્ક કરી ત્યાંની પરિસ્થિતિની જાણકારી મેળવી રહ્યા છે અને ઝડપથી પોતાના ઘરે આવી જાય તેવા પ્રયત્નો કરી રહ્યા છે. પાલનપુરની ઢુંઢિયાવાડી વિસ્તારમાં રહેતી અફરોઝ શેખ નામની વિદ્યાર્થિનીને જે મેડિકલના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે અને ત્યાં આ વિવાદ સર્જાતા તેમના માતા પિતા પણ ચિંતામાં મુકાયા હતા. ત્યારે દરરોજ વિડીયો કોલથી વાત કરતા અને પરિસ્થિતિનો તાગ મેળવતા હતા. પરંતુ 4-5 દિવસ બાદ જ્યારે પોતાની દીકરીએ પિતાને હિંસક પરિસ્થિતિની જાણકારી આપી હતી ત્યારે ચિંતામાં મુકાયા હતા. પરંતુ બાદમાં આજે કિર્ગિસ્તાનથી નીકળી જશે અને કાલે દિલ્હી પહોંચશે અને ત્યારબાદ પોતાના ઘરે આવી જશે તેવું જણાવતા દીકરીના પિતાએ રાહતનો શ્વાસ લીધો હતો.
બેબી એમબીબીએસનો અભ્યાસ કરવા કિર્ગિસ્તાન ગઈ છે. ત્યાંથી 4 વર્ષથી મારી બેબી ભણે જ છે. દર વર્ષે રિટર્ન આવે છે અને જાય છે. અત્યારે 15 દિવસ પછી આવવાની જ હતી ને આ ત્યાંના સ્થાનિકો અને સ્ટુડન્ટો વચ્ચે કંઈ ઘટના ઘટી છે અને મા બાપ બહુ ટેન્શનમાં છે, એટલે એમને જલ્દીથી જલ્દી બોલાવવાની કોશિશ કરી રહ્યા છે.
તમારી બેબી ક્યારે આવશે, કોઈ આઈડિયા ખરી?
મારી બેબી સન્ડેના દિવસે સાંજે આવી જશે.
ઘટના ઘટી ત્યારે બેબીથી કોન્ટેક્ટ થયો હતો ખરી?
અત્યારે મારી બેબી અત્યારે બી ફિલહાલ કોન્ટેક્ટમાં જ છે, વાતચીત થાય જ છે દર એવરી ડે.
તંત્ર પાસે શું આશા ખરી?
કોઈ તંત્રએ પૂછવાય નથી આવ્યું ભાઈ, કોઈ તંત્રને કોઈ ખબર નથી કે કોઈ અત્યાર સુધી બાળકીને બી ત્યાં કોઈ પણ જાતની સહાય કે કોઈ પણ જાતનું કશું.